એ ગોવાળી આગળ ગાયું લઈને આવો.
ગાયું
એ ગાયુના ગોવાળિયા ગાયું લઈને આવો. વાસળના પરે દેવલ કા મારે રે ગોવાળિયા ગાયું લઈને આવો.
ગાયું લઈને
એ જીવાલા અખાના રોજી વાલા હાથમાં ભગવાન નથી રે ભિખારી વાલા મારા અખંડ રોજી હરિના હાથમાં.
હા બાપા હા.
ભગવાન નથી
રામ રામ ગોળિયા ભાઈને રામ રામ.
રામ રામ રામ.
આમ હરિયાળું વન છે ભાઈ, અને મજાની ગાવું સરે છે, અને તમે ક્યાંની રમત રમો ભાઈ?
ગિંડી દંડાની.
ભાઈ આપણે બધા ભાઈ ભેગા થઈ અને ગેડી દળે રમીએ તો ભાઈ.
એટલે એ ભાઈ, આ રાજાનો કુંવર નો રમાડીએ તોય વાંધો, રમાડીએ તોય વાંધો. ચાર શબ્દનું મેકી દે એટલે વ્યા જાય. હા, ના ના સર, સરનું મેકી દો ને એટલે વયા જાય.
સાંભળો, અમે રમાડીએ તો ખરી, પણ અમારી ચાર મંજૂર છે.
તમારી કોઈ શરત મને મંજૂર છે ભાઈ.
સોનાનો દડો ને રૂપાનો ગેડિયો.
વિરમદેવભાઈ, ગ્વાળિયાઓને સોના દડો આપો ને રૂપાની ગેડી આપો.
હવે સાંભળો, જેની હાથે જાય ને એ લેવા જાય.
ક્યાં જાય દડો પણ?
જ્યાં જાય ના સોનાનો દડો
એટલે ક્યાં જાય એની ચોખવટ પાડો.
અમને થોડી ખબર હોય.
બોલ,
બીજી શરત ઈ કે ભેરવાનું પંચ તમારું અને ગામનું પંચ અમારું બાપા.
તારા વીરાઈની જીભ પકડાય છે એમ ને? જાઓ, ફેરવાનું પંથ મારું અને ગામનું પંથ તમારું.
છેલ્લી શરત ઈ કે જેના હાથે દડો જાય ને ઈ લેવા જાય બાપા.
મારા હાથે દડો જાય તો હું લેવા જાય, તમારા હાથે દડો જાય તો હું લેવા જાય.
જવાય. હા, સોનાનો દડો કહેવાય.
તો હોનાનો દડો બાપા, જીતીએ કે હારીએ ગેડી દડો અમારું.
તમારી શરત મને મંજૂર છે ભાઈ.
હાલો આપણે આમ જોઈએ ભાઈ, સાંભળ, આ બે ભાઈઓ ગંદે કે આડી પત પાડો, બે આમ રાખો ને આમ રાખો. હાલો.
તો રવિભાઈ બકુલભાઈ રાણા જે ગાંધીનગરથી જે લાઈવ જોયા છે એમના તરફથી 151 રૂપિયા અહીંયા રામભરોસા આખ્યાનમાં આવે છે.
દાદી દાદી દાદી, આ મંદિરા દડુલે રામદેવ રમતા
ગેડી દડુલે રામદેવ રમતા રે.
એડી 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 દડુલે રામદેવ રમત.
હેડી હેડી બાબા ગેડી દડુલે રામજી રમતા
મને સોનાના દડાને રૂપા મના
એ સોનાના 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 દડુલે રામદેવ રમતા રે.
એ રામદેવ રામદેવ નાનો
એ ગાયું ખંભે કમળો
કાળા બેડિયા કાળા કામડા. રામદેવ વિરમદેવ બંને ભાઈ.
હે રામદેવ જેવા બા ગેડી દડુલે રામદેવ રમતા.
મને સોના આ ખેમલા એ દોલાને રૂપા મન
એ સોનાના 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 સોના સોનાના દડુલે રામદેવ રમતા રે.
એ રામદેવ નાનો.
ચાલુ ને રામદેવ.
એ રમયા સોના રામદેવ રમતા.
ગેડી રે દડાલી રમજો માડે જીરે.
એ યાર
ઓલે રામને ગાયો ના ગોવાડ દીરા મારા. અંબે રે તમારા યાદમાં ગેડીઓ જીરા.
આજ
એવો રામો રાજા રમે રે મેલમાં જીવે રે.
એવા
ઓરે દેવરા બે દેવરિયાની આવા મારા રા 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 મારા અંબે યા યા તમારા યાદમાં ગેડીઓ યા જીરા રે.
એ પીર રમે રમે રમે, એ પીર રમે દેવળિયાની માં. રામ રમે રે રંગીલા મેલ મારે.
સોનાના દડાને રૂપા મારા લે રે.
રામ ને ગાયો ના ગોવા એ ધન બાવા આ તો ધણી રે રામ રે દળુલિયો એવો રામે રે દળુલિયો દોડાવ્યો ઓ જીઓ.
એવા રામ રે દડુલિયો, રામ રે દડુલિયો
જય પડો દેરવાની એ રામે રે દળુલિયો દોડાવ્યો એ જીઓ.
એવો રામ રે દડુલિયો
દડો રે લેવાને રામદેવ રાય રે એ જીઓ.
એવો દડો રે
એ સમય થયો સંધ્યા રામે રે દળુલિયો દોડાવ્યો એ જીઓ.
રામ રે.
ગોળિયા, ખીમા, ખીમા, આ ભેકાર ગજના છે નહીં થાય. આ ભેરવાની ગજના થાય. તમે ને ગોળિયા ભાઈઓ ગાય માતાની જો જાન લઈને જાઓ. વિરમદેવભાઈ ઘેરે જઈને કહેજો માતાજીને ચિંતા ન કરે, રામદેવ દડો લઈને હમણાં પાછા આવે.